ઉત્તર પ્રદેશના સિદ્ધાર્થનગરનો યુવાન સોનુ ચૌહાણ ઉંમર વર્ષ પાંત્રીસ ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. અનેક રાજ્યોમાંથી થઈ આખરે તે સુરતના આશીર્વાદ માનવ મંદિર માનવ સેવા ટ્રસ્ટ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો શ્રી જયરામભાઈ ભગત અને સર્વે સેવાભાવીઓએ તેની ખૂબ જ સરભરા સાથે સેવાઓ કરી હતી. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સુરત આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે ભુજ લઈ આવી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી તેની સારવાર કરાવતા તે સ્વસ્થ બન્યો હતો. યુપી પોલીસની મદદથી તેનું ઘર પરિવાર શોધી કઢાતા પરિવારજનો તેનો કબજો લેવા ભુજ પહોંચ્યા હતા. છ વર્ષ પછી તેનું શાળા બનેવી સાથે મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. આખરે તે એકતાલીસ વર્ષનો થઈ પોતાના પરિવાર સુધી પહોંચ્યો છે. પરિવારમાં તેને ત્રણ બાળકો છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ તેમજ પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, પંકજ કુરુવા, દિલીપ લોડાયા સહભાગી બન્યા હતા.